હાલમાં ગુજરાતની મોટામાં મોટી કોઈ જો સમસ્યા હોય ને તો પ્રજાના કોઈ કામ થતા નથી. એના માટે બધી જગ્યાએ કરપ્શન જવાબદાર નથી, વહીવટી પ્રક્રિયા જવાબદાર છે. કારણ કે મુખ્યમંત્રી પાસે 15 જેટલા ખાતા છે, બીજા અમુક મિનિસ્ટર પાસે વધારાના ખાતા છે. એ કોઈ પોતા આટલા બધા ખાતા અને મુખ્યમંત્રી કોઈ દિવસ 15 ખાતાને ન્યાય આપી શકે? હવે નહીંતર મુખ્યમંત્રી તો બહુ સંતથી શ્રેષ્ઠ માણસ છે, ઉત્તમ કોટીના વ્યક્તિ છે, પણ એ જાદુગર તો નથી કે એ બેઠા બેઠા જાદુ કરે ને 15 ખાતાના બધા કામ થઈ જાય. અને આ તો જો કે જે કોઈ ગોઠવણ વ્યવસ્થા કરી હોય એ મુખ્યમંત્રીએ ન કરી હોય, એ હાઈકમાન્ડ લેવલે કરી હોય. અને એ રાજકારણીઓ જે હોય જેણે આ ગોઠવણ કરી છે એને પ્રજાનો વિચાર જ ન કર્યો હોય, બરાબર? એને પોતાની અનુકૂળતાનો જ વિચાર કર્યો હોય, નકર આ દશા હોય કંઈ? અને પ્રજા જાય ભાડમાં, એને શું પડી હોય? હવે દિલ્હીથી બે રિટાયર્ડ અધિકારીઓને સીએમઓમાં મૂક્યા છે, એ સીએમઓ ચલાવે, બાકી તો કાંઈ તોય નથી મેળ પડતો. લોકો ધક્કા જ ખાધ્યા કરે, મુલાકાત થાય નહીં, મળે નહીં. વચ્ચે હું બે વખત હસમુખ ગઢિયા પાસે ગયો તો એના પીએ કે સાહેબ મળી નહીં શકે, બરાબર છે. એટલે ટૂંકમાં ભગવાન મળવા હોય તો મળી જાય, પણ આ લોકો નહીં મળી શકે. તો કઈ જાતની વ્યવસ્થા છે, કઈ જાતનો કારોબાર કરે છે, કાંઈ સમજાતું નથી. કોક દીક તો પ્રજાનો વિચાર કરો, કોક દીક તો ખાલી પોતાનો જ વિચાર કરીને પોતાની અનુકૂળતા પ્રમાણે જ બધું કરવાનું. અને એ તો આ પ્રજા નમાલી છે ને એટલે આ બધું ચાલે છે. હા, બાકી થોડું આવું ચાલે કંઈ? અને કોઈ પણ વસ્તુ આજે માનો કે મારી દૃષ્ટિએ 25થી 27 મિનિસ્ટર હોય તો જ યોગ્ય રીતે કામ ચાલે. અને મુખ્યમંત્રી પાસે બધી મહત્ત્વની ફાઇલો આવતી હોય, ક્લાસ 1 ઓફિસરની ટ્રાન્સફરની બાબત હોય તો મુખ્યમંત્રી કેટલી જગ્યાએ પહોંચી શકે? અરે જો થોડુંક ટેન્શનમાં આવી જાય ને તો માણસ ગાંડા થઈ જાય, એટલું બધું ઓવરલોડ કરી દીધું છે. આ તો ભગવાનની દયા છે, આધ્યાત્મિક વ્યક્તિ છે ભૂપેન્દ્ર પટેલ. અને મેં કીધું એમ આ બીજા બધા અધિકારીઓ જે ઉપર બેઠા છે એ વહીવટ કરે ને એમની પાસે સહી કરાવતા હોય ફાઇલો ઉપર, બાકી તો કાંઈ કોઈ સંજોગોમાં આટલા બધા ડિપાર્ટમેન્ટ અને મહત્ત્વના એ કોઈ દિવસ કોઈ એક મિનિસ્ટર ગમે તેવો બુદ્ધિશાળી, ગમે એવો ક્ષમતા અને શક્તિશાળી હોય, કોઈ સંજોગોમાં ન કામ કરી શકે.
અને ભાજપના બીજા ધારાસભ્યો કે એના કાર્યકર્તાઓ એ આવા નમાલા છે કે કંઈ કહેતા નથી કે ભાઈ, તમે આ બોર્ડ નિગમ 60 જેટલા હોય તો એની અંદર ચેરમેનો કોઈ ન હોય, એની અંદર અધિકારી એમડી, એટલે અધિકારી રાજથી જ ચલાવવાની માનસિકતા છે. પદાધિકારીથી, કોઈ ભલામણથી કે સાચું ને સારું કામ કરવું એ કોઈ વાત જ નથી. એ બધું ભૂતકાળ બની ગયું છે. નહીંતર કાંઈ આવું થોડું હોય? આવું તો મેં 35 વર્ષમાં કોઈ દી જોયું જ નથી. આવો ભંગાર વહીવટ, આવું બધું લોકોને દુઃખી કરવાની આખી સિસ્ટમ. એટલે હવે ઉપલા હાઈકમાન્ડ લેવલે નરેન્દ્રભાઈ તો વડાપ્રધાન ત્રીજી વાર બની ગયા. એને જો ભગવાન હૈયે વહે અને એને કાંઈક મગજમાં આવતું હોય, સારું કરવાની ભાવના હોય તો, ન સારું કરવું હોય તો તમે તારે જેમ હાલે એમ હજી બધા જેટલા ખાતા છે એ બધા મુખ્યમંત્રીને આપી દો તોય વાંધો નહીં. હા, દુઃખી કરવા હોય લોકોને તો નરેન્દ્રભાઈને પણ લોકોએ, તમારા ચૂંટાયેલા ધારાસભ્યો છે કે પદાધિકારીઓ, બીજા આગેવાનો છે, એને કહેવું જોઈએ કે હવે આવી રીતે થોડો વહીવટ ચાલે. અને તમે ધક્કા ખાઈ ખાઈને તો આ બધી પ્રજાના નેગેટિવ વાઇબ્રેશન તમને મળે, એટલું સમજી લેજો. દુઃખી થઈ જવાના છો બધાય, જે આ પ્રકારનું આયોજન કરે છે દુઃખી કરવાનું, પ્રજાને ધક્કા ખવડાવવાનું. એટલે જ મેં વચ્ચે કીધું હતું કે ભાઈ, એક જ કામ માટે હું 68 વખત મેં ધક્કા ખાધા ગાંધીનગર અને કલેક્ટર ઓફિસોમાં. શરમ થવી જોઈએ, શરમ સરકારને અને ઉપલા લેવલે. ઓલા વચ્ચે રાજેન્દ્ર ત્રિવેદી રેવન્યુ મિનિસ્ટર હતા, એને કાઢી મૂક્યા. ઓલા આરએનબીના મિનિસ્ટર હતા, એને કાઢી મૂક્યા. સારું કામ કરતા હોય ને કાઢી જ મૂકવાના, એને રખાય જ નહીં. જે નકામા છે, જે ન સારું ન કરી શકે હોય એને જ રખાય. કામ કરે એવા માણસોને થોડા રખાય. તો તો એ પ્રજાનું ભલું કરે. તમારે કરવું જ નથી તો પછી એની. અને કઈ ટેકનિકથી આ બધું ચૂંટાવે છે એ બધી મને ખબર છે. હું અમેરિકા જઈ આવેલો છું બે વખત. એટલે મહેરબાની કરી અને પ્રજાલક્ષી વહીવટ કરો અને પ્રજાના હિતમાં જે વસ્તુ થઈ શકે એવું છે, બીજા મિનિસ્ટરો બનાવી અને રાજનું આખો વહીવટ અને કારોબાર ચલાવવાની માનસિકતા કેળવો. ઓકે.